S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Banaskantha જિલ્લામાં સિલ્ક દ્વારા સમૃદ્ધિની નવી પહેલ. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજ સિંહના વરદ હસ્તે Banaskantha જિલ્લામાં એરી રેશમ ઉત્પાદનના સંવર્ધન યોજનાનો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે શુભારંભ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય સિલ્ક બોર્ડ દ્વારા Gujarat ના ચાર જિલ્લાઓ Banaskantha, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં એરી રેશમ ઉત્પાદન સંવર્ધન પ્રાયોગિક ધોરણે પ્રોજેક્ટ શરૂ કરાયો છે, જેના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ સરદાર યુનિવર્સિટી દાંતીવાડા ખાતે યોજાયો હતો, જેમાં કેન્દ્રીય સિલ્ક બોર્ડ, કૃષિ યુનિવર્સિટી દાંતીવાડા અને કલ્યાણ ફાઉન્ડેશન પાલનપુર દ્વારા એમઓયુ કરવામાં આવ્યા હતા. મંત્રી ગિરિરાજસિંહના હસ્તે પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે દેશના વૈજ્ઞાનિકો અને ખેડૂતોને નમન કરતા આ બંને દેશની પ્રગતિશીલ આધાર સ્તંભ ગણાવ્યા હતા. Gujarat ના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિવસ રાત મહેનત કરે છે. દેશનું કૃષિ બજેટ જે 21,000 કરોડ હતું તે વધારીને 1.5 લાખ કરોડ જેટલું થયું છે. દેશની નિકાસ ઉત્પાદનમાં 19 લાખ કરોડથી વધીને 76 લાખ કરોડ થઈ છે. દેશમાં કિસાનોના ખાતામાં દર વર્ષે 6,000 રૂપિયા મળે છે. સ્વામી વિવેકાનંદ બાદ સમગ્ર વિશ્વમાં નરેન્દ્ર મોદીએ ભારતનો ડંકો વગાડ્યો છે. તેનું સ્વરૂપ છે કે દેશના ખેડૂતોની આવક બમણી થઈ છે, જેના માટે તેઓ સતત પ્રયત્નશીલ છે. Gujarat અને Banaskantha માં એરંડાની ખેતી વ્યાપક પ્રમાણમાં થાય છે. એરંડાની ખેતી કરતો ખેડૂત એ રેશમની ખેતીને અપનાવશે તો હેક્ટર દીઠ 1થી 1.5 લાખથી વધારેની આવક પ્રાપ્ત કરશે. કલ્યાણ ફાઉન્ડેશન અને કૃષિ યુનિવર્સિટીના સહયોગથી આવનારા સમયમાં પાલનપુર શહેરમાં રેશમની નગરી તરીકે ઓળખાશે. દેશના પૂર્વોત્તર પટ્ટાથી પશ્ચિમ અને ઉત્તર ભારત સુધી રેશમના ઉત્પાદનના વધતા રેશમમય ભારતનું નિર્માણ થશે. આમ કે આમ ગુટલીઓ કે ભી દામ કહેવત દ્વારા મંત્રીએ એરંડાની ખેતી કરતા ખેડૂતોને એરી રેશમ ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. તેમણે એરંડાની ખેતી કરતા 5% ખેડૂતો પણ પ્રાયોગિક ધોરણે એરી Sericulture અપનાવી આત્મનિર્ભર બને એવી અપીલ કરી હતી. તેમણે એરી રેશમ જેટલું મજબૂત હોય એવી રીતે પરંપરાગત અને નવીનતમ સંગમથી દેશના આર્થિક સદ્ધરતા મજબૂત બનાવવા ખેડૂતોને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં રચના શાહ, ટેક્સટાઇલ સેક્રેટરી તેમજ પ્રાજક્તા વર્મા, ધારાસભ્ય માવજી દેસાઈ, સંદીપ કુમાર સચિવ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.